ભરૂચના હાંસોટમાં સોશિયલ મીડિયા પર થયેલા મુસ્લિમ ધર્મની લાગણી દુભાય તેવા લખાણ લખાતા આજે મુસ્લિમોએ ભરૂચમાં રેલી કાઢી વિરોધ કર્યો હતો. ત્યારે શક્તિનાથ સર્કલ સ્થિત શંકર ભગવાનની મૂર્તિ નજીક મુસ્લિમોએ ઝંડા ફરકાવતા હિન્દુ યુવાનોએ પણ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વાતાવરણ તંગ બન્યું હતું. આજે રેલી ત્યાંથી પસાર થતા હિન્દુઓ દ્વારા સર્કલ સ્થિત શંકર ભગવાનની મૂર્તિને દુધાભિષેક અને ફુલહાર ચડાવ્યા હતા.
મુસ્લિમ બિરાદરો દ્વારા કાઢવામાં આવેલી રેલી જ્યારે શક્તિનાથ પહોંચી ત્યારે રેલીમાંના કેટલાક મુસ્લિમ યુવકો સર્કલ ઉપર ચડી ગયા હતા અને ઝંડા ફરકાવ્યા હતા, તેમજ અલ્લાહુ અકબરના નારા બોલાવ્યા હતા. જે અંગે નજીકમાં દુકાન ધરાવતા નારાયણભાઈ વસાવાએ જણાવ્યું હતું કે શંકર ભગવાનની મૂર્તિ પાસે ચડી જઈ તેઓનું અપમાન કર્યું છે, જેથી આ કૃત્ય કરનાર લોકો હિન્દુ સમાજની માફી માંગે અને તંત્ર આવી રેલી કાઢવાની પરવાનગી ન આપે. ત્યારબાદ હિન્દુ લોકોએ સર્કલ સ્થિત શંકર ભગવાનની મૂર્તિને દુધાભિષેક અને જળાભિષેક કર્યા બાદ ફૂલહાર ચડાવ્યા હતા. ઘટનાને પગલે હિન્દુ સમાજના લોકો પણ દોડી આવ્યા હતા. આ દરમિયાન જ્યારે મુસ્લિમ લોકો અલ્લાહુ અકબરના નારા બોલાવતા હતા ત્યારે નજીકમાં ઉભેલ પ્રતિક કાયસ્થ નામના યુવકે જય શ્રી રામનો નારો બોલાવતા મુસ્લિમ લોકો તેની પાછળ દોડ્યા હતા અને ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. પરંતુ કોમી તોફાન થાય અને પરિસ્થિતિ બગડે તે પહેલા જ રેલીમાં બંદોબસ્ત સાથે રોકાયેલા પોલીસ જવાનોએ સ્થિતિ પર કાબુ મેળવી લીધો હતો, જેથી કોમી તોફાન થતા રહી ગયું હતું. ઘટના બાદ શહેરમાં એવી અફવા ફેલાઈ હતી કે મુસ્લિમ યુવકોએ શક્તિના સર્કલ ઉપર શંકર ભગવાનની પ્રતિમામાં સપાટા માર્યા હતા, પરંતુ આ બાબતને કોઈ સત્તાવાર સમર્થન મળ્યું નથી. આ સાથે નજરે જોનારા લોકોએ પણ કોઈ ઘટના બની ન હોય તેવું સ્વીકાર્યું હતું.
અમે અહીંયા સોનેરી મહેલ ભરૂચ ખાતે ભરૂચ ડિસ્ટ્રિક્ટના મુસ્લિમ બિરાદરો એકઠા થયા છીએ અને સાથે અપીલ પણ કરીએ છીએ કે અમારા હિન્દુ ભાઈઓ પર અમારી સાથે આવે અને આજકાલ જે સોશિયલ મીડિયા ઉપર કોઈ એક ધર્મની વિરોધમાં એક પર્ટિક્યુલર ધર્મની લાગણી દુભાય એવા જે પોસ્ટિંગ ચાલે છે અને શેર કરે છે યુવાનિયાઓ, એને રોક લાગે, જેથી આપણા જે ભાઈચારા માટે આપણું જે દેશ ઇન્ડિયા પ્રખ્યાત છે પૂરી દુનિયાભરમાં, એ જળવાઈ રહે અને શાંતિ જળવાઈ રહે. એના માટે તો અમે અહીંયાથી શરૂ કરીશું અને કલેક્ટર ઓફિસે જઈને એક આવેદનપત્ર કલેક્ટર સાહેબને સોંપીશું અને અમારો મુહિમ છે શાંતિપૂર્વક. અમારા તરફથી બધા જ મુસ્લિમ ભાઈઓને અપીલ છે કે શાંતિ જાળવી રાખે અને અહીંયાની જે મતલબ લોકલ પોલીસ અને જે એ છે પ્રશાસન છે એમનું ફરજ છે કે અમારી શાંતિમાં અમારો સહકાર આપે.
અચ્છા, મૌન રેલી રહેશે તમારી?
મૌન રેલી છે, અમારી મૌન રેલી છે, કોઈ સૂત્રોચ્ચાર પણ નહીં અને કઈ નહીં. અમારું એમ છે અહીંયાથી બસ શરૂ કરીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું, બીજું કાંઈ જ નહીં. અને અમે અપીલ કરીએ છીએ ના સિર્ફ મુસ્લિમ બિરાદરોને પણ હિન્દુ ભાઈઓને પણ અમારી સાથે આવે અને આ જે પ્રવૃત્તિ ચાલે છે સોશિયલ મીડિયા પર આજકાલ ઇસ્લામ વિરોધી કે કોઈ પણ એક ધર્મ વિરોધ, કોઈ પણ એક પર્ટિક્યુલર ધર્મને ટાર્ગેટ કરવાની, એ બંધ થાય, બસ બીજું કંઈ નહીં. Thank you.
આ સાથે નજરે જોનારા લોકોએ પણ આવી કોઈ ઘટના બની હોય તેવું સ્વીકાર્યું ન હતું. આવી સૈયદ, S9 news, Bharuch.